Navsari ખાતે આવેલા ભૂતનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને રાહત દરે નોટબુક વિતરણ કરવા માટેના એક કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં સાતસો થી સાતસો પચાસ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ આ કાર્યક્રમનો લાભ લીધો હતો. Navsari શહેરના દુધિયા તળાવથી જૂની પાણીની ટાંકી પાસે આવેલ પૌરાણિક ભૂતનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને રાહત દરે નોટબુક મળી રહે તે માટેના એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે ભૂતનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને જરૂરિયાતને ધ્યાનમાં લઈને રાહત દરે નોટબુક વિતરણ કરવામાં આવે છે, જેનું આ વર્ષે પણ પુનરાવર્તન કરવામાં આવ્યું હતું. બજારમાં મળતી મોંઘી નોટબુકો દર વર્ષે મંદિરના ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને ખૂબ જ નજીવા ખર્ચમાં મળી રહે તે માટે આયોજન કરવામાં આવતું હોય છે. આ વર્ષે પણ મંદિર ટ્રસ્ટ દ્વારા Navsari ના વધુમાં વધુ બાળકોને રાહત દરે નોટબુકો મળી રહે તે માટે ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંદાજિત સાતસો થી સાતસો પચાસ વિદ્યાર્થીઓએ આ સહાયનો લાભ લીધો હતો અને તમામ લાભાર્થી વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ દ્વારા ભૂતનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ અને સેવાભાવી ભક્તોનો આભાર માનવામાં આવ્યો હતો.
હું અહીં મહા ભૂતનાથ મહાદેવના અહીં નોટબુક લેવા આવી છું અને અહીં રાહત દરે અમને એકસો વીસમાં સાત નોટબુક મળી રહી છે, જ્યારે બહાર જોવા જઈએ તો એટી ફાઇવમાં એક નોટબુક મળી રહી છે. આ નોટબુક દ્વારા અમે અમારા ભવિષ્યમાં અભ્યાસ કરીને ઉત્તીર્ણ થઈશું અને મહાદેવની કૃપાથી અમે અમારા જીવનમાં આગળ વધીશું. આ આ મંદિરની આ પ્રવૃત્તિ ખૂબ જ સારી રહેલી છે.
ભૂતનાથ મહાદેવ મંદિર સમિતિ તરફથી દર વર્ષે રાહત દરે નોટબુક વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે. આ વર્ષે પણ લગભગ સાડી સાતસો જેટલા વિદ્યાર્થીઓને રાહત દરે નોટબુક અને બોલપેનનું વિતરણ કરવામાં આજરોજ આવનાર છે. ભૂતનાથ મહાદેવ મંદિર ઘણા વર્ષોથી અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરે છે. રક્તદાન શિબિર, મેડિકલ કેમ્પ અને મહાપ્રસાદ છે, રામનવમી વખતે છાશ વિતરણ છે. આવા બધા સેવાકીય પ્રવૃત્તિઓ પણ હર હંમેશ કરતી આવે છે.
દાતારોમાં કોણ કોણે કોણે આમાં ભાગ લીધો છે?
દાતાઓ ભૂતનાથ મહાદેવ મંદિરમાં ઘણા દાતાઓ છે. હવે એમની ફૂલની ને ફૂલની પાંખડી બધા દાતાઓ સહયોગ કરે છે અને જો રકમ ઘટે તો ભૂતનાથ મહાદેવ મંદિર તરફથી આપણે એમાં ઉમેરીને પણ વિદ્યાર્થીઓને રાહત દરે નોટબુક વિતરણ કરીએ છીએ.
કેટલું ટોકન રાખવામાં આવ્યું છે?
આ વર્ષે સાત નોટબુકના એકસો વીસ રૂપિયા છે. બજારમાં એની નોટની કિંમત છે પિસ્તાલીસથી પચાસ રૂપિયા.
જે આજે ભૂતનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ તરફથી લગભગ છસોથી સાતસો વિદ્યાર્થીઓને રાહત દરે એક મામૂલી ટોકન રૂપે લઈને અને નોટબુક વિતરણનું કાર્યક્રમ રાખ્યું છે.
ભૂતનાથ મહાદેવ મંદિર સમિતિ કાયમ સેવાકીય પ્રવૃત્તિઓ કર્યા કરે છે. તેમાં રક્તદાનનું હોય કે મહાપ્રસાદીનો હોય કે નોટબુકનું હોય, આપણે જેમ કહીએ ધર્મની સાથે સેવા પણ જોડાયેલી છે. એવું નથી કે ખાલી ધર્મ કરો ને તમે ગયા કરો. અહીંયાથી છાત્રોને કંઈક મદદરૂપ થાય એવી રીતે અહીંયા પ્રવૃત્તિઓ થાય છે, તાકી આગળ બળવા માટે અમે નિમિત્ત માત્ર બનીએ છીએ. અને સમાજના શ્રેષ્ઠીઓ આ પ્રસંગે અહીંયા હાજર રહીને અમને એક માર્ગદર્શન આપે છે. એડી પટેલ સાહેબ છે, ડૉક્ટર સાહેબ છે, ગુરુભાઈ છે, રાજુભાઈ છે અને બીજા અનેક મહાનુભાવો, જયંતિભાઈથી લઈને બધા જ મહાનુભાવો અહીંયા આવીને અમને પ્રોત્સાહન આપે છે અને કાયમ અમે સેવાકીય પ્રવૃત્તિ કરતા રહે એવી ઈશ્વરથી અમે પ્રાર્થના કરીએ છીએ.